દારૂની હેરાફેરીનો પર્દાફાશ: હાંસોટના દિગસ ગામેથી રૂપિયા 49.55 લાખનો મુદ્દામાલ જપ્ત, એક આરોપી ઝડપાયો. ભરૂચ એલસીબીએ હાંસોટના દિગસ ગામની સીમમાં દરોડો પાડી વિદેશી દારૂની મોટી હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રૂપિયા 23.45 લાખની કિંમતનો વિદેશી દારૂ અને વાહનો સહિત કુલ રૂપિયા 49.55 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પીએસઆઈ ડી.એ. તુવર અને તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. અંકલેશ્વરના હજાત ગામનો બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા દ્વારા દિગસ ગામની સીમમાં ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું છે. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી વિદેશી દારૂની 7440 બોટલ જપ્ત કરી છે. આ ઉપરાંત ત્રણ ઇકો કાર, આઈસર ટેમ્પો અને કાવરિંગ માટે વપરાયેલ પ્લાસ્ટિકના પ્લેટફોર્મ પર જપ્ત કર્યા છે. પોલીસે મૂળ યુપી અને હાલ મુંબઈના નાલાસોપારામાં રહેતા દિનેશ સૂર્ય પ્રતાપસિંહની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી દશરથ વસાવા સહિત અન્ય 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।